નમસ્કાર મિત્રો, આજે પચીસ તારીખને સોમવાર છે. ગુજરાતની અંદર આજે ધબધબાટી બોલાવશે તમામ ગુજરાતીઓ. સૌથી અગત્યના સમાચાર, હવામાન વિભાગ દ્વારા પણ સૌથી મોટી આગાહી. ભારતીય હવામાન વિભાગે સમગ્ર ગુજરાતને ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે. આખા ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગુજરાતના હવામાન વિભાગે પણ ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરી નાખી છે. ગુજરાતમાં આજે પચીસ તારીખના રોજ ઓરેન્જ અને યલો એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. તો મિત્રો, આ તરફ નદીઓ બે કાંઠે થવાની છે, મુસળધાર વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, પાંચ પાંચ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર પડશે. પરેશ ગોસ્વામીએ કરી સૌથી મોટી આગાહી. ગુજરાતમાં મિત્રો પાંચ ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. તો હવામાન વિભાગે સૌથી મોટી ચેતવણી આપી દીધી છે, સાવધાન. સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટા સમાચાર છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો આ તરફ એક લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થવાની છે. મિત્રો, પચીસ તારીખ, આજની તારીખ ચોવીસ કલાક દરમિયાન આવનારી ચોવીસ કલાકની અંદર બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવાની છે. મિત્રો, આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર એક નવો રાઉન્ડ ફરીથી આવશે, ગુજરાતને ધબધબાટી બોલાવશે. ત્યારે મિત્રો, આખો ભાદરવો ગુજરાતમાં મુસળધાર વરસાદ પડશે. ભાદરવાને લઈને સૌથી મોટી આગાહી. મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર મિત્રો આજના વિડીયોમાં જોવાના છે. લાઈવ મોડલો દ્વારા મિત્રો આગાહી કરવાના છે. મોડલ શું કહી રહ્યા છે, મોડલ દ્વારા પણ મિત્રો આગાહી કરીશું. આજે પચીસ તારીખે કયા વિસ્તારની અંદર ધબધબાટી બોલાવવાની છે એની પણ મિત્રો આગાહી કરીશું. તો છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતનો વેધર ડેટા પણ આવી ગયો છે. કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી ગયો છે લાઈવ આગાહી જાણીશું. તો મિત્રો, સાથે સાથે બંગાળની ખાડીની સિસ્ટમ કઈ તારીખે ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર કઈ તારીખે ધબધબાટી બોલાવશે, મિત્રો તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. જે મિત્રો નવા હોય આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજે પચીસ તારીખ છે, સોમવાર છે. મિત્રો, સોમવારના રોજ હાલ મિત્રો સિસ્ટમની સક્રિયતા બતાવી દઉં તો મિત્રો જોઈ શકો છો કે જે વાદળો ઘેરાયેલા છે એ વાદળો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની નજીક છે. એટલે મિત્રો આજની તારીખના રોજ ઉત્તર ગુજરાતની અંદર ખૂબ અતિ ભારે વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતને આજે ધમરોળી નાખવાનું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓને આજે મિત્રો સૌથી મોટા અગત્યના સમાચાર છે. તો સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર પણ આજે વરસાદ સારો એવો પડવાનો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે ખૂબ અતિ ભારે વરસાદ પડશે.
ગઈકાલની મિત્રો સિસ્ટમની વાત કરીએ તો મિત્રો ગઈકાલે સાબરકાંઠાનો વિસ્તાર, બનાસકાંઠાનો વિસ્તાર, અરવલ્લી, પાટણ આ બધા વિસ્તારોની અંદર મિત્રો ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ ગઈકાલે મિત્રો મુસળધાર વરસાદ પડી ગયો છે. સુરેન્દ્રનગર લાગુ વિસ્તાર, મોરબી લાગુ વિસ્તાર, રાજકોટ બાજુના વિસ્તાર અને જામનગર બાજુના વિસ્તારની અંદર ગઈકાલે ખૂબ સારો વરસાદ મિત્રો પડી ગયો છે. હમણાં આપણે વેધર ડેટા પણ જાણીશું, જેના ઉપરથી તમને અંદાજો આવશે. ગઈકાલે મિત્રો સુરતની અંદર પણ ખૂબ ધબધબાટી બોલાવી દીધી. સુરતનો વિસ્તાર છે, નવસારીનો વિસ્તાર છે અને તાપીનો વિસ્તાર છે, સાથે સાથે ભરૂચના વિસ્તારની અંદર પણ ગઈકાલે ધબધબાટી જેવો માહોલ હતો. ગાંધીનગર લાગુ વિસ્તારમાં પણ ગઈકાલે વરસાદ પડી ગયો છે. મિત્રો લાઈવ વેધર ડેટા મુજબ જાણીશું, પરંતુ હાલ મિત્રો સિસ્ટમ તમે જોઈ શકો છો, જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી, જે આપણે ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ લઈને આવી હતી, એ સિસ્ટમ અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર ઉપરની તરફ ખસી ચૂકી છે. અને મિત્રો બંગાળની જે એક સિસ્ટમ હતી જે મિત્રો અહીંયા બનેલી છે, એ સિસ્ટમ અને આ સિસ્ટમ બંને થઈને એક મોટો ઘેરાવો બનાવી રહી છે. મિત્રો આ ઘેરાવાને કારણે ગુજરાતની અંદર મિત્રો તમે જોઈ શકો છો વાદળો વહન કરી રહ્યા છે, ગુજરાતમાંથી પસાર કરી રહ્યા છે. મિત્રો એને જ કારણે મિત્રો ગુજરાતની અંદર અત્યારે ધબધબાટી બોલાવી રહી છે. પચીસ તારીખ સુધીની હવામાન વિભાગની આગાહી હતી કે ગુજરાતમાં પચીસ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે, પરંતુ મિત્રો હવે આગાહી બદલી ગઈ છે. મિત્રો હવે પચીસ તારીખના બદલે ત્રીસ તારીખ સુધીની આગાહી થઈ ગઈ છે. ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં હજી પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો હજી પણ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ છે. આ ત્રીસ તારીખનો રાઉન્ડ હતો, પરંતુ મિત્રો એક સિસ્ટમ હજી લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં આવનારા ચોવીસ કલાકની અંદર બની જવાની છે અને આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે એવી મોટી શક્યતા જોવા મળી છે. અને એ સિસ્ટમને કારણે આવનારી પહેલી તારીખથી લઈને છ તારીખ સુધી ફરીથી એક નવો રાઉન્ડ જોવા મળવાનો છે. ફરીથી ગુજરાતને ધબધબાટી બોલાવશે. મિત્રો આ પહેલી તારીખથી લઈને છ તારીખ ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ સાર્વત્રિક રીતના જોવા મળશે, એટલે કે આખા ગુજરાતની અંદર વરસાદ એક તારીખથી લઈને છ તારીખના વરસાદના રાઉન્ડ દરમિયાન જોવા મળશે. આ લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી મોડલો દ્વારા કરી નાખવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે. મિત્રો અંબાલાલ પટેલની પણ લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. ભાદરવા મહિનાની અંદર ખૂબ સારા વરસાદની સૌથી મોટી આગાહી કરી નાખવામાં આવી છે. તો મિત્રો હાલ ગુજરાતની અંદર આગામી સાત દિવસથી લઈને આઠ દિવસ સુધી મેઘમહેર યથાવત રહેવાની છે, એટલે કે હજી એક અઠવાડિયા સુધી ગુજરાતની અંદર મેઘમહેર થવાની છે. આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદ રહેશે. વરસાદનું વધુ જોર ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે અને ત્યાર પછી મધ્ય ગુજરાતની અંદર પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ એકાદ બે જિલ્લાને છોડીને બાકીના તમામ જિલ્લાની અંદર મધ્યમ વરસાદ પડશે એવી આગાહી કરી છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારોને અડીને આવેલા જેટલા પણ જિલ્લાઓ છે, જે દરિયાકાંઠાની અડીને આવેલા છે, એ તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકીના બધા જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ રહેશે. તો મિત્રો, હવામાન વિભાગે મોટી ચેતવણી આપી દીધી છે. મિત્રો, હવામાન વિભાગના જે અમદાવાદના ડાયરેક્ટર છે એમના દ્વારા મિત્રો, એ ડાયરેક્ટરનું નામ છે કે દાસ, એમણે મિત્રો સૌથી મોટી આગાહી કરી છે કે આગામી ત્રીસ તારીખ સુધી, ત્રીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આ દરમિયાન દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા જોવા મળવાના છે અને માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. માછીમારોએ દરિયો ન ખેડવો મોટી સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ પરેશ ગોસ્વામી આગાહી કરી છે, ગુજરાતની અંદર પાંચ પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. આપણા હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી સમય માટે પાંચ ઇંચ સુધીનો વરસાદ રહેશે એવી પણ આગાહી કરી છે. રાજ્યની અંદર હાલ જેટલી પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે એને કારણે ઉત્તર પશ્ચિમ ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસશે. આ આગાહી મુજબ મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે એકાદ બે સેન્ટરની અંદર તો ખૂબ ભારે વરસાદ પણ પડશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની આ સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતની અંદર પણ આજની તારીખ એટલે કે મિત્રો આજે પચીસ તારીખ છે, પચીસ તારીખ સોમવારે મિત્રો મોડલો દ્વારા ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે ખૂબ સારી આગાહી કરી છે. તો મિત્રો નદીઓ બે કાંઠે થઈ જવાની છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લે. અંબાલાલ પટેલે કીધું છે કે આવનારી પચીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ દરમિયાન બંગાળના ઉપસાગરથી વરસાદી વહન આવશે, જેને કારણે મુસળધાર વરસાદ થવાનો છે.
ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ રહેવાનો છે. એટલે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં ચાર ઇંચ જેટલો વરસાદ પડશે એવી પણ શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. મિત્રો, આ ચાર ઇંચનો વરસાદ ગઈકાલે પણ મિત્રો પડી ગયો હતો. સાબરકાંઠાની અંદર ગઈકાલે ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો આજે પચીસ તારીખ છે, આજે પણ મુસળધાર વરસાદ ઉત્તર ગુજરાતની અંદર ખાસ રહેવાનો છે. ત્યારે હજી પણ મિત્રો ત્રેવીસ તારીખથી છવ્વીસ દરમિયાન સાબરમતી નદી બે કાંઠે થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત અઠ્યાવીસ તારીખ સુધીમાં નર્મદા વિસ્તારમાં ભારે વરસાદ થવાને કારણે નર્મદાના ડેમમાં પણ પાણીની આવક વધશે. આમ નદીઓ બે કાંઠે થશે એવું અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ તરફ હવે આપણે મોડલો પણ જાણી લઈએ. મિત્રો મોડલોની અંદર જે દર્શાવવામાં આવ્યું છે મિત્રો આ જે પચીસ તારીખનું મોડલ છે, નીચે મિત્રો તમે જોઈ શકો છો પચીસ આઠ બે હજાર પચીસ એટલે કે આજનું હવામાન વિભાગનું મોડલ છે. જે મોડલ દ્વારા મિત્રો જાહેરાત કરવામાં આવી છે કે ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ મિત્રો આજે ધમરોળવાનો છે, જેમાં બનાસકાંઠાનું પાલનપુર હોય કે પછી હિંમતનગર હોય, ડુંગરપુર હોય, આ બધા વિસ્તારની અંદર આજે ખૂબ સારો વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતનો આજે ધબધબાટી ભર્યો માહોલ રહેવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદ પડશે તો સાથે સાથે જે મધ્ય ગુજરાતનો ભાગ છે, જેમાં અમદાવાદ લાગુ વિસ્તાર, ગાંધીનગર લાગુ વિસ્તાર, દાહોદ લાગુ, પંચમહાલ લાગુ વિસ્તાર છે, આણંદ લાગુ વિસ્તાર છે, આ બધા વિસ્તારની અંદર પણ આજે ખૂબ સારો વરસાદી માહોલ જોવા મળશે. ત્યાર પછી વડોદરા અને જે ભરૂચ સાઈડનો વિસ્તાર છે, ભાવનગરનો અમુક વિસ્તાર પણ આવી જાય, ત્યાં મિત્રો આજે મધ્યમ વરસાદ જોવા મળશે. અને નીચેનો મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, વલસાડ છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિ ભારે વરસાદનો માહોલ જોવા મળશે. એટલે ટૂંકમાં મિત્રો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળશે. અને મિત્રો હવે આપણે કચ્છની વાત કરી દઈએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો કચ્છની અંદર મિત્રો આજે ખૂબ એવો મોટો વરસાદ નહીં પડે, પરંતુ મધ્યમ જેવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ જે ગીર સોમનાથનો ભાગ છે, જુનાગઢનો ભાગ છે, એ વિસ્તારમાં કદાચ સારો વરસાદ પડી જાય. બાકીના બધા ભાગોની અંદર એટલે કે સૌરાષ્ટ્રના બાકીના ભાગોમાં મધ્યમ વરસાદ પડશે. પરંતુ આજની તારીખમાં ઉત્તર ગુજરાતમાં ખૂબ સારો વરસાદ ધબધબાટી બોલાવશે. ત્યાર પછી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સારો એવો વરસાદ રહેશે. મિત્રો, આપણે ગઈકાલના વેધર ડેટા પણ જણાવી લઈએ. ગઈકાલે મિત્રો ચોવીસ તારીખ હતી અને ચોવીસ તારીખનો આપણે લેટેસ્ટ રિપોર્ટ જણાવી દઈએ. આ રિપોર્ટ પચીસ તારીખ એટલે કે આજે જાહેરાત કરી છે, પરંતુ છેલ્લા ચોવીસ કલાકની અંદર ક્યાં વરસાદ પડ્યો, એટલે કે ચોવીસ તારીખે ક્યાં વરસાદ પડ્યો એની આગાહી મિત્રો જણાવી દઈએ તો છોટા ઉદેપુરના સંખેડાની અંદર ચાર ઇંચ જેટલો મિત્રો વરસાદ પડી ગયો છે. મિત્રો, છોટા ઉદેપુર સાઈડનો જે વિસ્તાર છે, દાહોદ બાજુનો જે છોટા ઉદેપુરનો વિસ્તાર છે, એ સંખેડામાં ચાર ઇંચનો વરસાદ પડી ગયો છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરતની અંદર ઉમરપાડાની અંદર ત્રણ પોઈન્ટ નવ ઇંચ વરસાદ, એટલે કે લગભગ એમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ સુરતની અંદર પડી ગયો છે. સાબરકાંઠાના ઈડરની અંદર મિત્રો ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ, એટલે કે સાબરકાંઠામાં પણ લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તાપીના વ્યારામાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ, વડોદરાના ડભોઈની અંદર ત્રણ પોઈન્ટ પંદર ઇંચ વરસાદ, બનાસકાંઠાના દાંતામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ, પાટણમાં પણ ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ, એટલે કે ગઈકાલે મિત્રો ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. જેમાં સાબરકાંઠાનો વિસ્તાર, બનાસકાંઠાનો વિસ્તાર, પાટણનો વિસ્તાર, અરવલ્લીનો વિસ્તાર, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો આવી જાય. નીચે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર બાજુના વિસ્તાર, છોટાઉદેપુરની અંદર સૌથી વધુ વરસાદ ગઈકાલે પડી ગયો, ચાર ઇંચનો વરસાદ. ત્યાર પછી નીચે સુરતનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, તાપીનો વિસ્તાર અને નવસારીનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદર ગઈકાલે વરસાદ પડ્યો હતો. આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબીનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર અને સુરેન્દ્રનગરનો વિસ્તાર, એ બધા વિસ્તારમાં ગઈકાલે મિત્રો વરસાદ પડી ગયો છે. મિત્રો, આ સૌથી મોટી આગાહી, લેટેસ્ટ રિપોર્ટ આગાહી છે. મિત્રો, હજી આજે પચીસ તારીખે પણ ધબધબાટી મિત્રો બોલાવવાની છે. મિત્રો, આપણે આને ઝૂમ કરીને આખા ભારતનો મેપ મિત્રો જોઈ લઈએ. મિત્રો મિત્રો આખા ભારતની અંદર જે સિસ્ટમ બનેલી છે મિત્રો આ પચીસ તારીખના રોજ, એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. હાલ જે મિત્રો સિસ્ટમ ઉપર તરફ ખસેલી છે એને કારણે આખો ટ્રફ મિત્રો સર્જાયેલો છે આપણા ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગ સુધી. તેથી આજે ઉત્તર ગુજરાતનો વારો છે મિત્રો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓને આજે ધમરોળી નાખશે, સાથે સાથે મધ્ય ગુજરાતને પણ લેતું જશે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નીચેથી મિત્રો એક ઓફશોર ટ્રફ જે બન્યો છે એને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. અને મિત્રો હવે આપણે વાત કરી નાખીએ પચીસ તારીખે જે સિસ્ટમ આવવાની છે, પચીસ તારીખે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની છે, એ સિસ્ટમ કેવી રીતના ગુજરાત તરફ આવવાની છે. મિત્રો પચીસ તારીખ આજે જ છે, પરંતુ આવનારા ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ વધુ સક્રિય બનશે. મિત્રો, આ સિસ્ટમ પછી ગુજરાત તરફ આવશે. ગુજરાત તરફ કઈ તારીખે આવશે અને ગુજરાતને ક્યારથી ધમરોળવાનું શરૂ કરશે, આ જ મોડલ દ્વારા મિત્રો આપણે જાણી લઈએ. ધીમે ધીમે મિત્રો આગળ આપણે આ મોડલ જણાવતા રહીશું. જેમ જેમ સિસ્ટમ નજીક આવશે તમામે તમામ મોડલ તમને બતાવતા રહીશું. તો મિત્રો, આ જોઈ શકો છો છવ્વીસ તારીખ છે અને છવ્વીસ તારીખના રોજ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ હવે ભારતની અંદર એન્ટર થવા જઈ રહી છે. મિત્રો, આગળ આપણે જેમ જેમ આગળ જઈશું એમ તમને જણાવતા રહીશું કે આ સિસ્ટમ કેવી રીતના આગળ વધવાની છે. મિત્રો, આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે ભારતની અંદર મિત્રો એન્ટર થવાની છે. મિત્રો, આ સિસ્ટમ અત્યારે મિત્રો આ તરફ આવી ચૂકી છે. આ છવ્વીસ તારીખ જ છે. ત્યાર પછી મિત્રો આપણે સત્યાવીસ તારીખનો મેપ જાણી લઈએ તો સત્યાવીસ તારીખના રોજ આ સિસ્ટમ ભારતની અંદર મિત્રો એન્ટર મિત્રો ભારતના દરિયાકાંઠેથી મિત્રો એન્ટર થવાની છે. ખાસ કરીને જે વિશાખાપટ્ટનમ લાગુ જે મિત્રો વિસ્તાર છે ત્યાંથી આ સિસ્ટમ એન્ટર થવાની છે. ત્યાર પછી મિત્રો આગળની તરફ મિત્રો જોઈ લઈએ તો મિત્રો આ સિસ્ટમ અઠ્યાવીસ તારીખના રોજ મિત્રો અંદર ભારતમાં એન્ટર થઈ ચૂકી છે. અને મિત્રો ત્યાર પછી ધીમે ધીમે આગળ વધીએ તો મિત્રો આ સિસ્ટમ ગુજરાત તરફ ક્યારે આવશે તો ગુજરાત તરફની સીધી જ લાઈવ આગાહી મિત્રો જાણી લઈએ તો મિત્રો ત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ આ તરફ મિત્રો અહીંયા સુધી પહોંચી ગઈ છે અને મિત્રો આવનારી પહેલી તારીખના રોજ આ સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર મિત્રો એન્ટર થતી જોવા મળશે. મિત્રો આ પહેલી તારીખનો મેપ છે, તમને મિત્રો જણાવી દઉં છું. આ પહેલી તારીખ સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખ આવી ચૂકી છે અને મિત્રો આજે બંગાળની ખાડીની સિસ્ટમ છે ગુજરાતની અંદર એન્ટર થઈ ચૂકી છે. ગુજરાતને મિત્રો પહેલી તારીખથી રાઉન્ડ જોવા મળવાનો છે. જે સિસ્ટમ આવનારી ચોવીસ કલાકની અંદર બનવાની છે એ સિસ્ટમ પહેલી તારીખના રોજ ગુજરાતની નજીક મિત્રો જોવા મળશે, ગુજરાતની અંદર એન્ટર થતી જોવા મળશે. ત્યાર પછી મિત્રો ધીમે ધીમે આગળ જોઈએ મિત્રો બે તારીખનો મેપ જોઈ લઈએ તો બે તારીખે પણ આ સિસ્ટમ ગુજરાતની અંદર જ જોવા મળશે, ગુજરાતને ધમરોળી રહી છે. ત્યાર પછી ચાર તારીખનો મેપ જોઈ લઈએ તો મિત્રો ચાર તારીખે પણ આ સિસ્ટમ ગુજરાતની અંદર તમને જોવા મળશે, પરંતુ ધીમે ધીમે સિસ્ટમ નબળી પડતી જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો પાંચ તારીખનો મેપ આપણે જોઈ લઈએ તો પાંચ તારીખે પણ આ સિસ્ટમ ગુજરાતની અંદર આખા ગુજરાતને કવર કરતી મિત્રો તમે જોઈ શકો છો. આ પાંચ તારીખનો વેધર ડેટા છે. અને ત્યાર પછી મિત્રો ધીમે ધીમે છ તારીખનો સાત તારીખનો મેપ જોઈ લઈએ તો સાત તારીખે મિત્રો આ સિસ્ટમ ગુજરાતની અંદરથી ધીમે ધીમે દૂર જઈ ચૂકી છે અને નીચેથી જે ઓફશોર ટ્રફ બન્યો છે એને કારણે મિત્રો આ સિસ્ટમમાં વરસાદ રહેવાનો છે, પરંતુ ગુજરાતમાંથી સાત તારીખના રોજ આ સિસ્ટમ દૂર થઈ જશે. એટલે મિત્રો તમને જણાવી દઈએ કે એક તારીખથી લઈને છ તારીખ સુધી મિત્રો આ રાઉન્ડ રહેવાનો છે.
આ જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવશે, પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર એન્ટર થઈ જવાની છે અને લગભગ છ તારીખ સુધી આ સિસ્ટમ રહેશે. તો અત્યારે વેધર ડેટાના જણાવ્યા મુજબ એક તારીખથી લઈને છ તારીખનો રાઉન્ડ આવશે, જે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ લઈને આવશે. તો મિત્રો, હવે આપણે ગુજરાતના હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ જાણી લઈએ. હવામાન વિભાગે આજની તારીખમાં કયા જિલ્લાઓને રેડ અને કયા જિલ્લાઓને ઓરેન્જ તો કયા જિલ્લાઓને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, મિત્રો આજની તારીખનો લેટેસ્ટ રિપોર્ટ જાણી લઈએ. તો મિત્રો, ગુજરાતના હવામાન વિભાગનો આ પચીસ તારીખનો રિપોર્ટ છે, તમે જોઈ શકો છો. આ પચીસ તારીખના મેપમાં જણાવ્યા મુજબ આજે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી આ બધા ભાગોને આજે ઓરેન્જ એલર્ટ મળ્યું છે. તો સાથે સાથે મોરબીનો જે વિસ્તાર છે, મોરબીને જ મોરબી જિલ્લાને પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતના બાકીના ભાગો જેમાં મહેસાણા હોય, ગાંધીનગર હોય, એ બધા વિસ્તારોને મિત્રો યલો એલર્ટ મિત્રો ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતને પણ આજે ભારે વરસાદની આગાહીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર આજે મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહીમાં રાખી દીધો છે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગર આ બધા વિસ્તારોને આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહીમાં મિત્રો મૂકી દીધો છે. અને આ તરફ મિત્રો કચ્છ જિલ્લાને પણ આજે યલો એલર્ટ ભારે વરસાદની આગાહીમાં મિત્રો મૂક્યો છે. અને મિત્રો નીચે જે ઓફશોર ટ્રફ મિત્રો બન્યો છે, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ આ વિસ્તારોને પણ મિત્રો આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહીમાં મિત્રો મૂકી દીધા છે. આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોને ધમરોળવાનું છે. આજે ખાસ કરીને સિસ્ટમનો જે ભાગ છે એ ઉત્તર ગુજરાતને ધમરોળશે. તમામ મિત્રો લખીને રાખજો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આજે સારો એવો વરસાદ પડશે. હવામાન વિભાગની આ લેટેસ્ટ આગાહી છે. મોડલની અંદર પણ એક નજર મારી લઈએ તો મિત્રો જે વાદળો, જે ક્લાઉડનો ભાગ દેખાઈ રહ્યો છે, ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો દેખાઈ રહ્યો છે. આ મિત્રો આજનું પચીસ તારીખનું મોડલ છે, જેની અંદર મિત્રો જે વાદળોનો આખો ઘેરાવો છે, જે મિત્રો સિસ્ટમને કારણે બન્યો છે, એ ઘેરાવો ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ જોવા મળી રહ્યો છે. મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ આપણે ઝૂમ કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે ખૂબ સારો વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતમાં ધબધબાટી મિત્રો બોલાવશે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે ખૂબ સારો વરસાદ પડશે. તો મિત્રો, લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી હતી મિત્રો, આજનો વીડિયો હતો મિત્રો. આજ પછી મિત્રો ત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદી માહોલ જામવાનો છે. હવામાન વિભાગે સાત દિવસની લેટેસ્ટ આગાહી જણાવી દીધી છે. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમામ મિત્રોને અત્યારે જ તમારા ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. રોજે રોજ આપણે મિત્રો હવામાન લગતા મિત્રો વરસાદના સમાચાર લેટેસ્ટ આપી દઈશું. મોડલ દ્વારા રોજ આગાહી મિત્રો કરવાના છે, તો બન્યા રહેજો આપણી Khedut Duniya ચેનલમાં. મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.